mangrol તાલુકાના ભીલવાડા, મોરામલી સહિત વિવિધ ગામના લોકોએ ખરાબ રસ્તાના મુદ્દે GIPCL કંપનીને જવાબદાર ઠેરવી આંદોલન કર્યું હતું. ગ્રામજનો દ્વારા mangrol મામલતદાર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી માંગરોળથી ભીલવાડા સુધીના માર્ગ ઉપર ઠેર ઠેર કાદવ કીચડ થવાથી ગામમાં સરકારી એસટી બસ આવી શકતી નથી, જેને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. તેમજ અન્ય મુશ્કેલીઓ પડતા હાલ ગ્રામજનો દ્વારા mangrol મામલતદાર કચેરી ખાતે સમૂહમાં એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગામના સ્થાનિક આગેવાનો દ્વારા આ મુદ્દે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. છેલ્લા પંદર દિવસથી ગ્રામજનો રસ્તાના મુદ્દે અકળાઈ ઉઠ્યા છે અને તેઓ દ્વારા હાલ mangrol મામલતદાર કચેરી ખાતે દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. mangrol મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરતા ગ્રામજનો નજરે પડી રહ્યા છે.
રહેવાસી ભીલવાડા, mangrol મોરમલી મુખ્ય માર્ગ પર જે ખાડાઓ પડ્યા છે, જે કાદવ કિચડ થાય છે, પબ્લિક આમ પબ્લિકને બહુ નુકસાન થયેલું છે. GIPCL આઠ મહિના એનો કોલસો કાઢી લે છે, પછી એ રસ્તાનું સમારકામ થતું ને આદિવાસીના ભરોસે છોડી દે છે. આજે એટલી બધી તકલીફ છે. આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. જો અઠવાડિયા દસ દિવસમાં નિકાલ નહીં આવે પ્રશ્નનો તો જલદ આંદોલન અને રથ ચક્કાજામની અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.
બિપિનભાઈ બિપિનભાઈ જે રીતે સરકાર બાળકીઓને પ્રોત્સાહન આપે છે, બેટી બચાવો બેટી પઢાઓ, પણ આ બેટીઓ સ્કૂલે જ નહીં જાય તો પછી કઈ રીતે તમે આ
બેટીઓ સ્કૂલે જવા તૈયાર છે પણ રસ્તો નથી.
હમ
અમારે બસ, સરકારી બસ આવતી નથી સાહેબ.
હા,
અમારે શું કરવું? આ ગરીબ આદિવાસી પટ્ટી એક ગરીબ એરિયો છે આખો, પૈસા છે નથી, કોઈ પ્રાઇવેટ સાધન લઈને જઈ શકતા નથી.
એટલે તમે એવી તમે
સરકારી બસમાં જાય, સરકારી બસમાં આવે.
તમે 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 શું સરકાર પાસે માંગ કરો છો આજે આવેદન?
અમારો રસ્તો બનવો જોઈએ ને સરકારી સ્કૂલ બસ આવવી જોઈએ. કોઈ બીમાર થાય તો દવાખાને જવું હોય અમારે, આ રસ્તો સરખો છે નથી, વાહનો ફસાય છે, તો કયા હિસાબે સરકારી દવાખાને કે ગમે ત્યાં પહોંચી શકે?
હમ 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 હમ
આ આ અમારા માટે આ માંગ છે કે આ રસ્તો બનવો જોઈએ.
આ રસ્તો માનવતાની દ્રષ્ટિએ બનાવવો જોઈએ.
માનવતાની દ્રષ્ટિએ બધાને લગભગ પાંચ સાત ગામના નુકસાન છે. અમારે જઈ શકાતું નથી mangrol.
ચાલો, લોગો નીચે રાખો.
મારું નામ હું મારું નામ સુનિલ અમૃતભાઈ વસાવા છે. હું ભીલવાડા સરપંચ છું. અમારા મુખ્ય માર્ગ ભીલવાડાથી mangrolથી ભીલવાડા રસ્તો મુખ્ય છે અમારો. તેમાં ત્રણ ટુકડા આવ્યા છે. એમાં કોર્ટ મેથડ ચાલતી છે. એમાં એ લોકો રસ્તો બનાવતા નથી, પણ GIPCLનું જ્યારે કામ ચાલે ત્યારે એ લોકો સમારકામ કરે છે. હવે એ લોકોનું કામ પૂરું થયું છે, એ લોકો હવે સમારકામ કરતા નથી. અમે આ દસ દિવસથી હાલાકી ભોગવીએ છીએ. બસ અમારી સરકારી બંધ થઈ ગઈ છે, એના લીધે છોકરાઓનું ભણવાનું બગડે છે. એને કંઈ વહેલી તકે નિરાકરણ લાવે એ જ અમારી માંગ છે.
સુનિલભાઈ, જે રસ્તો છે તે સરકારી રસ્તો છે, મતલબ સરકારી જમીન છે કે પછી કોઈકની ખાનગી માલિકી છે?
સરકારી અડધી જે છે તે સરકારી છે, એ બીજી તો આ સાઈડ પાણી દબાવેલી છે તે માલિકી છે.
મારું નામ જયરાજભાઈ સુરેશભાઈ વસાવા છે, રહેવાનું મોરામલી ભીલવાડા. અને આજ હાલ અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. આટલી બધી તકલીફ અને આટલા બધા વરસાદની અંદર કે જે વધારે પડતી જ તકલીફ છે, એના કારણે આજે અમારે આવવું પડ્યું છે. જે GIPCL કંપની દ્વારા છેલ્લા બે હજાર નવથી લઈને અત્યાર સુધીમાં ટ્રકો ચાલે છે અને અમને રસ્તો જે બને છે, અમારો રસ્તો સરકારી રોડ છે, એના ઉપર કોઈ પણ જાતનું સમારકામ કરી આપવામાં આવ્યું નથી અને તંત્રને પણ વારંવાર કહેવા છતાં એનું ધ્યાન દોડાયું નથી. આજે હાલ અમારે સ્કૂલની બસો કમસે કમ પાંચ વખત જેટલી ખાડાની અંદર જતી રહી છે કાદવ કીચડ હોવાને કારણે, અને અત્યારે સ્કૂલના છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે. પ્લસ બીજું કે અમારા ગામડા આદિવાસી સમાજ છે, આ છેલ્લા જે દસો દસ ગામ જે છે તે દસે દસ ગામના માણસો રિક્ષા અને બસની અંદર સફર કરતા હોય, તો એવા સમયની અંદર એવું છે કે બસ આવતી નથી, આવવા જવાની તકલીફ પડે છે અને તાત્કાલિક લાવી અને કામકાજ કરી મજૂરી મજૂર ધોરણે કરીને ખાતા હોય છે, તો એટલી બધી તકલીફ પડે છે કે તંત્રને વારંવાર કહેવા પછી પણ એ લોકો ધ્યાન આપતા નથી. અને અત્યાર સુધીમાં કમસે કમ ઓગણચાલીસ જેટલી મારા રૂબરૂ નજર આગળમાં ઇકો ખેંચાઈ ગઈ, બે બેનની ડિલિવરી આ રસ્તો ખરાબ હોવાના કારણે રસ્તા ઉપર થઈ ગઈ છે. અને આજે અત્યારે મારી હાથે આ ક્રાઉડ જે ભેગું થયેલું છે ટોળું, એ ખરેખર આ વરસાદમાં જે છે કે રસ્તો ખરાબ હોવાને કારણે અને તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તો હવે પછી જે કંઈ છે તે આ જવાબદાર છે GIPCL કંપનીના ઓવરલોડિંગ સાધનો ચાલે છે અને એ લોકોને હું છે ચાર મહિના બંધ થઈ જાય ને એમને કંઈ ચોમાસામાં જરૂર પડતી નથી એટલે એ લોકો ધ્યાન આપતા નથી. આજે હાલ અમે કમસે કમ છેલ્લા જે દિવસે વરસાદ ચાલુ થયો તેર તેર તારીખનો ગયા મહિનાની પાંચ મહિના પાંચ તારીખને ગયા ગયા મહિના તેર તારીખનો વરસાદ ચાલુ થયો ત્યારની એટલી બધી હેરાનગતિ છે. અત્યાર સુધીમાં કમસે કમ જે સો દોઢસો માણસો પડી અને બાઈકો વેડવિકેટ થઈ ગઈ, ઓગણચાલીસ જેટલી ઇકો સાઈડ પર ખાડામાં ખસી ગઈ. સુમુલ ડેરીની જે બહેનોને બસો લેવા આવે મૂકે છે એ પ્લસ પાંચ વખત તો અમારા છોકરા જોડે બેઠેલા હતા અને બસ જે છે કાદવ કિચડને કારણે આખી સાઈડ પર ખસી ગઈ છે, એટલે વધારે પડતી તકલીફ છે. GIPCL કંપની આમાં જવાબદાર છે. પહેલાં અમે સુકૂનથી ચાલતા હતા, આવતા હતા. જે દિવસથી આ GIPCL કંપનીએ કોલસા ખનિજ ખાનનું જે ચાલુ કર્યું છે અને તે પછી અમને આજે હેરાનગતિ છે. તેથી કરીને અમે અને અમારા સ્કૂલના છોકરા છેલ્લા આજે કમસે કમ સ્કૂલ ચાલુ થઈ ત્રેવીસ તારીખની આજથી આજ દિન સુધી કમસે કમ ચારથી પાંચ વખત શાળાએ કે સ્કૂલે જઈ શક્યા છે અને અત્યાર સુધીમાં રિક્ષા નથી ચાલતી, ટુ વ્હીલરો નથી ચાલતી. એવા સમયની અંદર અમે કેમ કેમ ભણવા લઈ ગયા છોકરાઓને? તો આજ અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારો આ રસ્તાનું જે કંઈ છે નિરાકરણ લાવે અને ના આવે તો અમે આંદોલન કરીશું. અને તાત્કાલિક જે ચંદાલ ચોકડી ઉપર જલેબી હનુમાન દાદાએ ઘણા લોકો દર્શન કરવા આવે છે, રસ્તા બંધ કરાવીશું. એની જે કંઈ જવાબદારી હશે તે સરકારશ્રી અને GIPCL કંપનીની રહેશે. બસ આ અમને રસ્તો થઈ જાય એ અમારા તમારા તરફથી એ વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.